ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને પંજાબના પ્રભારી વિજય રૂપાણીએ અંબાજી મંદિરમાં પરિવાર સાથે દર્શન કર્યા. રૂપાણીએ આજે અંબાજી મંદિરમાં વહેલી સવારે મંગળા આરતી કરી હતી અને ભટજી મહારાજના આશીર્વાદ લઈને રક્ષા પોટલી બંધાવી હતી. ત્યારબાદ હવનશાળામાં ધજાનું પૂજન કરી ધજા મંદિરના શિખર ઉપર ચઢાવી હતી.
આજે સપરિવાર અંબામાના દર્શન અને આરતી કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. મા પાસે પ્રાર્થના કરી છે કે છેલ્લા ઘણા સમયથી, એટલે કે છેલ્લા 10 વર્ષથી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આગળ વધી રહ્યો છે, ભારત વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે, ત્યારે હજુ પણ વધુ 5 વર્ષ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભાજપની સરકાર આ દેશમાં કામ કરે અને પુનઃ ભારત વિશ્વગુરુ બને એ માટે પ્રાર્થના કરી છે. 3 રાજ્યોના પરિણામો પછી ખૂબ સુંદર વાતાવરણ બન્યું છે, લોકોમાં પણ ભરોસો અને વિશ્વાસ વધ્યો છે, ત્યારે દેશનું કલ્યાણ થાય. મા અંબા ગુજરાતનું તો સલામતી, સમૃદ્ધિ, સુરક્ષા તો આપે છે, દેશ આખામાં આ પરિસ્થિતિનું નિર્માણ થઈ અને સૌનું કલ્યાણ થાય એવી પ્રાર્થના.